હેલો, માનનીય ધારાસભ્ય શ્રી ભાનુબેન, ટીડીઓ સાહેબ, સ્ટેજ ઉપર બેઠેલા મહાનુભાવો, ભાઈઓ, બહેનો અને બાળકો, પ્રાકૃતિક ખેતી એટલે આપણે સમજીએ કુદરતી ખેતી. જંગલમાં જેમ ઝાડ થાય છે અને જમીનમાં કોઈ કોઈ પાણી પાતું નથી, કોઈ ખાતર નાખતું નથી, એટલે કેમ આપમેળે થાય છે? આપણે ખેડૂત ભાઈઓને વિચાર કરીએ છે, એને મગજમાં ત્રણ વસ્તુ કરી ગઈ છે કે વધારે ખાતર ખાઈ વધારે થાય, વધારે પાણી પાઈ તો વધારે થાય, અને વધારે દવા છાંટી વધારે થાય. અને આ ત્રણ વસ્તુ જ આપણને મારે છે. પ્રાકૃતિક ખેતીમાં સમજવું હોય તો પહેલાં વહેલા અત્યારે આપણે ખેતીવાડી ખાતાની સરકારશ્રીએ જે કાંઈ પ્રયત્ન કર્યા એમાં બિયારણમાં ઘણું ડેવલપમેન્ટ થયું, નવી ટેકનોલોજી આવી, નવી દવાઈઓ આવી, પણ જમીનનો કોઈથી વિચાર કર્યો નથી. હવે પરિસ્થિતિ એ થઈ છે કે જમીન ધીરે ધીરે બંજર થવા માંડી. હવે એને બચાવવી હોય તો શું કરવું? તો પાછું આપણે પ્રાકૃતિક ખેતી ઉપર જવું પડશે અને સરખી રીતે સમજવું પડશે. મેં અહીંયા 25 એકરનો એગ્રોફેડ ઊભો કર્યો છે અને એમાં આપણે પ્લાનિંગ છે મારું કે દરેક ખેડૂતને એક એક એકર પ્રાકૃતિક ખેતી કરાવી અને એમાંથી આગળ વધારવા, એક વીઘામાં, અડધા વીઘામાં કરાવી. પણ સવાલ એમાંય છે કે પ્રાકૃતિક ખેતીની વાતો બધા મોટી મોટી કરે છે, પણ હાવ મોટો સવાલ ડુંગળી જેવા પાક, જીરા જેવા પાક કે એવા પાક છે એમાં પ્રાકૃતિકમાં મિનરલ નિયંત્રણ નથી. ખડ જે થાય છે એ આપણે કેવી રીતે કાઢવું? એની માટે કોઈ રસ્તો હજી સુધી જોયો નથી. એ ન છૂટકે એવી દવાઈઓ તો વાપરવી જ પડશે. હવે એનો રસ્તો એ નીકળ્યો છે કે તમે એવી દવાઈઓ વાપરો તો પંપથી છાંટો, પાણીમાં ન છાંટો. હવે પ્રાકૃતિક ખેતીમાં સમજવાનું એક જ છે કે આપણી જમીન જેટલી સારી છે, સારી એટલે શું કે જમીનમાં જેટલા જીવાણુ હોય છે એટલે બેક્ટેરિયા અને હ્યુમસ છે અને કાર્બન તત્વ, 1% ઉપર કાર્બન આપણે કરી નાખીએ તો એ જમીન સારી કહેવાય. અને એ પછી એમાં કોઈ પણ મોલમાં ખાતરની જરૂર ન રહે. જંગલમાં કેમ થાય છે, ઉપરા પાંદડા ખરે છે, એમાં જીવ આવે, ત્યાં કોઈ દવા છાંટે તો છતાં બધું થાય જ છે. એ જમીનમાં નીચે પડે, એનો કાર્બન થાય છે, એમાં હ્યુમસ થાય છે, એમાં બેક્ટેરિયા થાય છે, એમાં અળસિયા થાય છે. એટલે ઓટોમેટિક જમીન પ્રકૃતિ કરી ખાય, એ ખાતર રૂપે પૂરું પાડે છે, એ જમીન ઉપાડી અને કુદરતી થાય છે. તો પહેલાં વહેલાં જમીન બચાવવા માટે પણ પ્રાકૃતિક ખેતી જરૂરી છે. એ માટે ગાય રાખવી અનિવાર્ય છે.
કારણ કે ગાયના એક છાણમાં આપણે સમજીએ કે કરોડો બેક્ટેરિયા છે. મારી પોતાની વાડી, મારે ગાયું છે, એ છાણમાંથી વર્મી કમ્પોસ્ટ કરું છું, ગૌમૂત્રમાંથી દવાઈઓ કરું. છેલ્લા 5-6 વર્ષથી હું ખેતી કરું છું. પ્રાકૃતિક નહીં પણ ઓર્ગેનિક કહેવાય. એનું કારણ કે ખાતર માટે, નિંદામણ માટે શેડે દવા છાંટવી પડે. હવે એ જો જીરું વાવો, ડુંગળી વાવો, ખડ થઈ જાય તો મજૂર મળતા નથી. હવે તો એમાં કેવી રીતે કરવું? એટલે 100% પ્રાકૃતિક ખેતી ન કહેવાય, પણ ઓર્ગેનિક ખેતી કરી બને એટલું જમીને ઓછું નુકસાન થાય એ રીતે કરી આપણે સફળ થઈ શકીએ છીએ. અને ઓર્ગેનિકમાં ખાતરો વાપરો, તમે ખોળ વાપરો, અળસિયાનું ખાતર વાપરો કે તમે કૂચો વાપરો અને એ નાખી ખેતરમાં નાખો તો જ જીવાણુ વધશે. પહેલાં આપણે એમ તો જીવાણુ એટલે શું? જીવાણુ એ આપણે બેક્ટેરિયા કહેવાય. જમીનમાં જે જીવાણુ છે, તમે જે કાંઈ ખાતર નાખો છો એમાંથી ક્રિયા કરી એમાંથી નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જુદા પડે, તે પછી છોડ ઉપાડી શકે. આપણે ખાતર નાખીને છોડને મોટું નથી ખાતર ખાઈ, એટલે એ પહેલાં સમજવાની જરૂર છે. એ ખાતર નાખો તમે બેક્ટેરિયા જેટલા વધારો જીવાણુ અને કાર્બન તત્વો વધારશો અને હ્યુમસ, એ બેક્ટેરિયા જે મરી જાય એને આપણે હ્યુમસ કહીએ. એટલે આ સમજવું પડશે. ભલે તમે એક વીઘામાં ટ્રાય કરો, હું અહીં બેઠો છું, બધા ઘણા આવે ને ખેડૂતો, સલાહ આપું છું, શીખડાવું છું શું કરવું, કેમ કરવું, પણ વહેલા મોડું એની ઉપર ગયા વિના છૂટકો નથી. અને રાષ્ટ્ર માટે જરૂર છે. આ દવાઈઓ વાપરી, ખાતર વાપર્યા અને એનું પરિણામ આપણે જોઈએ છીએ, ડાયાબિટીસ, ઓબેસિટી. હવે સારું ક્યાં ખાવું એક સવાલ. ફ્રૂટ હું મગાવું છું કેળાના, ગીરા ત્યાં 2 દી આવે બગડી જાય. પણ એવું કઈ વસ્તુ એવી છે જેમાં દવા નથી? અને તમારે ભવિષ્યની પેઢીને જો રાખવી છે, એના સ્વાસ્થ્ય જાળવવું છે, તો આની ઉપર જવું જ પડશે. દેશ આખામાં સવાલ છે, આખી દુનિયા વિચાર કરે. તમને નહીં માનો, અમેરિકામાં મારા બેન આવ્યા હતા, મને કે ભાઈ ઓર્ગેનિક વસ્તુ લેવા જવા ખેડૂતને જવું પડે અને ખેડૂતને પૈસા માગી દેવા પડે. બધે રસાયણ, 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 હવામાં રસાયણ, પાણીમાં રસાયણ, આ ફેક્ટરીઓ થઈ, ઝેર પાણીમાં જાય છે, કોઈ ઈલાજ નથી.
ગુજરાતી. શરૂ છે, આગળથી વીડિયો ઉતારી નાખજો બાપુ.
પાછળ આપણે ઈલાજ થઈ જાય, ખેડૂતોની જમીન બગાડવા માંડે.
શરૂ છે.
સરકાર ઘણા પ્રયત્ન કરે, પણ એનો રસ્તો શું?
ચાલુ જ છે.
ક્યાંક તો કાઢવું કે નહીં? આપણે સમજીએ, સરકાર મહેનત કરે, નથી કરતી એવું નથી, પણ છતાં આ બધું સમજવું પડશે. અને એ ખેતી પર ગયા વિના છૂટકો જ નથી. આપણા ભવિષ્યના બાળકો માટે પણ આ વસ્તુ જરૂરી છે. અને જમીન બચાવો તો જ છોકરા ખેતી કરી શકશે. અને જેને ખેતી છે એ સારું ખાઈ શકવાના, બાકી શેરવાળાને કેમિકલવાળું ખાવાનું છે અને મરવાનું છે. જય હિન્દ.